ચૈતરભાઈ જેવો માણસ એક મહિનો જેલમાં રહીને આવ્યો તો હજુ આપણે તો ફિલ્મમાં ઝુકેગા નહીં ઝુકેગા નહીં, આ રિયલ માણસ છે, ઝુકેગા નહીં, અસલ ઝુકેગા નહીં જો કોઈ હોય તો આ ચૈતરભાઈ વસાવા બેઠા જેલમાં જઈને આવ્યા. દોસ્તો, ડંકો વાગી ગયો છે ભારત દેશની અંદર લોકશાહી બચાવવા માટે. લડાઈ ભીષણ થવાની છે, આસાન લડાઈ નથી અને આસાન નથી એટલે જ આપણે લડવાની છે. એક બાજુ ભાજપની ઈડીની સેના, સીબીઆઈની સેના, એસબીઆઈ, એના પાસે પોલીસ, સરકાર, ડેપ્યુટી કલેક્ટર, મામલતદારો, ગુંડાઓ, બુટલેગરો, કોન્ટ્રાક્ટરો, માફિયાઓ, હજારો લોકો એની સામે ઊભા છે. નામ લખાવવું છે ઇતિહાસની અંદર કે આમ આદમી પાર્ટી વાળા લડ્યા અને ગુજરાતમાંથી બે સીટો લગાવીને દિલ્હીની અંદર મોકલ્યા છે. આજ દેશની અંદર આગ લાગી છે તાનાશાહીની, ભ્રષ્ટાચારની, દાદાગીરીની. આપણું નામ ભાગી જવા વાળામાં લખાવવું છે કે કુદીન બચાવવા વાળામાં લખાવવું છે, આપણા બધાના હાથમાં છે. થેલો લઈ અને મતદાનના દિવસ સુધી આપણે વયું જવાનું છે, જ્યાં આપણને જવાબદારી મળે તો આપણે માનીશું કે સાચા યોદ્ધા થઈને આપણે આગમાં કૂદ્યા છીએ.
કરીશ કે એ પોતાની વાણી આપને સંબોધન કરે.
આજના આ કાર્યક્રમમાં આજના કાર્યક્રમમાં ઉપસ્થિત ભારતના સૌથી લોકપ્રિય અને આપણા સૌના આદર્શ એવા અરવિંદ કેજરીવાલજી, ભગવંત માન સાહેબ, આપણા બંને ઉમેદવારશ્રીઓ, ઈશુદાનભાઈ, આપ તમામ મંચની સામે બેઠેલા સાથી મિત્રો, સૌનું સ્વાગત, સૌનો આભાર. ગુજરાતીના બહુ પ્રતિષ્ઠિત કવિ ફૂલચંદભાઈ શાહની એક કવિતા છે, એમાં એવું કીધું છે કે ડંકો વાગ્યો લડવૈયા શુરા જાગજો રે, શુરા જાગજો રે, શુરા જાગજો રે. ડંકો વાગી ગયો છે ભારત દેશની અંદર લોકશાહી બચાવવા માટેનો. શુરા હોય એને જાગવાનું છે. ચૂંટણીઓ ઘણી બધી વખત આવે છે, વારંવાર આપણે નહીં હોઈએ તોય ચૂંટણીઓ આવશે, આપણા જન્મ પહેલા ચૂંટણીઓ આવી, પણ આ બે હજારની લોકસભા જેવી ચૂંટણી હજારો વર્ષો પછી ક્યારેક જ આવતી હોય છે કે જ્યારે ચૂંટણી કોઈ પાર્ટી કે કોઈ નેતાને નહીં, દેશને જીતાડવા માટે લડાતી હોય છે. એવો સમય ક્યારેક જ આવે. નેતાઓને જીતાડવાની ચૂંટણીઓ ઘણી આવશે, પાર્ટીને જીતાડવાની ચૂંટણીઓ ઘણી આવશે, ભારતને બચાવવા માટેની, ભારતની અંદર લોકશાહી બચાવવા માટેની અને લોકશાહીની અંદર પણ બંધારણીય સંસ્થાઓ બચાવવાની આ ચૂંટણી આવી છે. એટલે એમ કહેવાનું છે કે લડવૈયા શુરા જાગજો, ડંકો વાગ્યો છે. હવે આપણી સૌની જવાબદારી બને છે કે આપણે આ ચૂંટણીની અંદર આપણું સર્વસ્વ હોમી દઈએ અને આમ આદમી પાર્ટીને ઇન્ડિયા ગઠબંધનને જીતાડવા માટે થઈ અને પૂરો આપણે બલિદાન આપીએ, ત્યાગ આપીએ. મહાભારતની અંદર પહેલા શ્લોકની અંદર ધૃતરાષ્ટ્ર છે એ સંજયને પૂછે છે કે ધર્મ ક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતા યુયુત્સવ મામકાશ્ચ પાંડવાશ્ચ કિમ કુર્વત સંજય. એટલે એમ પૂછે છે કે યુદ્ધના મેદાનમાં, ધર્મક્ષેત્રની અંદર, કુરુક્ષેત્રના યુદ્ધના મેદાનમાં યુદ્ધ કરવા માટે ઉત્સુક મારા અને પાંડવોના બાળકો શું કરે છે, મને રિપોર્ટ આપો, મને બતાવો. સંજયને એવું પૂછે છે.
એક બાજુ કૌરવોની અક્ષૌહિણી સેના છે, હણહણતા ઘોડાઓ છે, રથ છે, તીર, ભાલા, આધુનિક શસ્ત્રો, દુનિયાભરની સેના ઊભી છે. એક વખત ઓર્ડર છૂટે અને આમ ખેદાન મેદાન કરી નાખે એવી સેના ઊભી છે. એક બાજુ ઈમાનદારીથી, નિષ્ઠાથી, સત્ય સાથે લઈને ઉભેલા પાંચ પાંડવો છે અને પાંચ પાંડવો સાથે ઈશ્વર તરીકે ભગવાન શ્રી કૃષ્ણ સાથે ઉભા હોય છે. આપણી સાથે એવું છે કે એક બાજુ ભાજપની ઈડીની સેના, સીબીઆઈની સેના, એસબીઆઈ, એના પાસે પોલીસ, સરકાર, ડેપ્યુટી કલેક્ટર, મામલતદારો, ગુંડાઓ, બુટલેગરો, કોન્ટ્રાક્ટરો, માફિયાઓ, હજારો લોકો એની સામે ઉભા છે. અને એક બાજુ અરવિંદ કેજરીવાલ, ભગવંત માન, આપણા જેવા નાના નાના સૈનિકો ઉભા છે અને આપણી સાથે સત્ય છે, આપણી સાથે ઈશ્વર છે. દોસ્તો, લડાઈ ભીષણ થવાની છે, આસાન લડાઈ નથી અને આસાન નથી એટલે જ આપણે લડવાની છે દોસ્તો. આસાન હોત તો કોઈ લડી લે, આપણે તો એટલે લડવી છે કે આ ભીષણ લડાઈની અંદર ભીડાઈ જવું છે, નામ લખાવવું છે ઇતિહાસની અંદર કે આમ આદમી પાર્ટી વાળા લડ્યા અને ગુજરાતમાંથી બે સીટો લખાવી અને દિલ્હીની અંદર મોકલ્યા છે. ઘણી વખત આગ લાગે, આપણે જોયું છે, જેમ કે વડોદરા હરણીની અંદર બોટ દુર્ઘટના બની, મોરબીમાં કોઈ દુર્ઘટના બની, એની પહેલા તક્ષશિલામાં આગ લાગી, એની પહેલા ક્યાંક બીજે આગ લાગી, અથવા ક્યાંય પૂર આવે, અથવા ક્યાંય કોઈ હોનારત થાય, તો બે પ્રકારની ઘટનાઓ સામે આવે કે એ આગ જ્યારે લાગી ત્યાં આજુબાજુમાં જે ઉભા હતા એમાંથી ભાગ્યા કેટલા અને અંદર કૂદીને જીવ બચાવવાની કોશિશ કોણે કરી, બે પ્રકારની ઘટના સમાજની સામે આવે. આજ દેશની અંદર આગ લાગી છે તાનાશાહીની, ભ્રષ્ટાચારની, દાદાગીરીની. આપણું નામ ભાગી જવા વાળામાં લખાવવું છે કે કૂદીને બચાવવા વાળામાં લખાવવું છે, આપણા બધાના હાથમાં છે દોસ્તો. આપણે જોઈએ છે કે જ્યારે કોઈ ઘટના બને એટલે ફોટો આવે કે ઢેકણાભાઈએ કૂદ્યા અને ચાર છોકરાનો જીવ બચાવ્યો, એનો વિડીયો આપણે બધા જ વાયરલ કરીએ. વાત સાચી છે કે ખોટી? જે કૂદી જાય એનો ફોટો આપણે વાયરલ કરીએ, આખી દુનિયાને બતાવીએ કે અહીંયા આગ લાગી, કે અહીંયા દુર્ઘટના બની, કે અહીંયા પૂર આવ્યું, તો ફલાણા ભાઈએ પોતાનો જીવ જોખમમાં મૂકીને ચાર બાળકો બચાવી લીધા. કેટલાક લોકો પાર્ટી છોડીને ભાગે છે, કાંઈ વાંધો નહીં, ભગવાન એમને સુખી રાખે, સો વર્ષ ના કરે. પણ આપણે આગ લાગી હોય તો ભાગવા વાળા નહીં, એની અંદર કૂદી જવા વાળા, યા તો આપણે હોમાઈ જાય યા તો ચારનો જીવ બચાવી એવા માણસો છે દોસ્તો. એટલે બધાને મારી વિનંતી છે કે ઠીક છે, આપણે અહીંયા બેઠા છીએ, ખુશ છીએ, આપણા નેતા બેઠા છે, તાલી પાડીએ છીએ, પણ આ હોલમાંથી, આ મિટિંગમાં, આ સભા પૂરી થાય પછી આપણી જવાબદારી ચાલુ થાય છે કે હવે ઘરે નથી જવાનું. થેલો લઈ અને ચૈતરભાઈ અથવા ઉમેશભાઈ અથવા પાર્ટી જ્યાં જવાબદારી સોંપે કે આવતો એક મહિનો, કેમ કે કાલથી તો ચૂંટણી જાહેર થઈ જવાની છે, થેલો લઈ અને મતદાનના દિવસ સુધી આપણે વયું જવાનું છે જ્યાં આપણને જવાબદારી મળે, તો આપણે માનીશું કે સાચા યોદ્ધા થઈને આપણે આગમાં કૂદ્યા છીએ.
આ આપણી પરીક્ષાનો સમય છે. મેં કીધું એમ, નેતાને જીતાડવાની, પાર્ટીને જીતાડવાની ચૂંટણીઓ સો આવશે. આ ભારતને જીતાડવાની ચૂંટણી છે. આપણા બાળકોને કહી શકશું કે અમારા સમયમાં તો એવી ચૂંટણી આવેલી, કરો યા મરોની લડાઈ થઈ, અને એમાં તમારા દાદા કે તમારા બાપા છે એ આગળ પડતા હતા એવું કહી શકશું આપણે. આપણને એની ખુશી થશે, ગર્વ થશે. એટલે બધાને મારી વિનંતી છે કે આપણે બધાએ પૂરી તાકાતથી આ ચૂંટણીની અંદર ઝંપલાવીએ. આપણને ઉમેદવાર તરીકે ભાઈ શ્રી ચૈતરભાઈ ઉમેશભાઈ બહુ સરસ માણસ મળ્યા છે. સમાજમાં આપણે જોઈએ છે કે ભાજપ વાળા ધમકી મારવાનું છોડો, ધમકી તો એનો ધંધો છે, પણ ભૂલથી ખોટું ખોટું કોઈ ધારાસભ્યના ખભે હાથ મૂકી દે ને તો બોલો બી જાય, એમ કે હું પાર્ટી જોઈન કરી લઈશ, મને કઈ કરતા નહીં. એટલો બધો ડરનો માહોલ છે. એવા સમયમાં ચૈતરભાઈ જેવો માણસ એક મહિનો જેલમાં રહીને આવ્યો તો હજુ આપણે તો ફિલ્મમાં ઝુકેગા નહીં, ઝુકેગા નહીં, આ રિયલ માણસ છે, ઝુકેગા નહીં. ફિલ્મમાં તો શું છે, એને કીધું હોય તારે આ ઝુકેગા નહીં નો ડાયલોગ બોલવાનો છે, તો બોલી નાખે. રિયલ લાઈફમાં એ ઝૂકી જાય, ભાજપ વાળા ધોકો પછાડે તો. અસલ ઝુકેગા નહીં જો કોઈ હોય તો આ ચૈતરભાઈ વસાવા બેઠા જેલમાં જઈને આવ્યા દોસ્તો. એટલે આપણે એમ કહીએ કે ગમે એવડી મોટી ઈડી સીબીઆઈ ની સેના આવે, આપણી પાસે આપણા દિલમાં સત્ય છે, આપણા વિચારોમાં પ્રમાણિકતા છે અને આપણા નેતા અરવિંદ કેજરીવાલ છે, એટલે આ લડાઈ આપણે જ જીતવાની છે દોસ્તો. અને મહાભારતની છેલ્લી વાત કહીને પૂરી કરીએ કે મહાભારતનું યુદ્ધ થયું, એક બાજુ આ બધી હજારોની સેના ઊભી, એક બાજુ નાનો રથ લઈને અર્જુન ઉભેલા. એટલે એને એમ થયું કે ભાઈ આટલા બધા માણસોને હું કેવી રીતે પહોંચીશ? ભાજપવાળા આપણા કાર્યકર્તાનું મનોબળ તોડવા માટે એમ કે કે ભાઈ તમારી પાર્ટી પતી ગઈ, તમારી પાર્ટીમાં ફલાણા ભાઈ વયા ગયા ને હવે કાંઈ થશે નહીં, ઓલા ભાઈ ઘરે બેસી ગયા ને પેલા ભાઈ ઉપર બેસી ગયા. આવી રીતે આપણું મનોબળ તોડવાની કોશિશ કરવામાં આવે. અર્જુનની હાલત એવી હતી મહાભારતના મેદાનમાં કુરુક્ષેત્રના, એને એમ થતું હતું કે આ પહોંચી શકાય છે કે નહીં પહોંચી શકાય, અમારા બેટા કૌરવો તો બધું મોટું લઈને આવ્યા છે. એ વખતે ભગવાન શ્રી કૃષ્ણએ એને કીધું કે હતો વા પ્રાપ્યસી સ્વર્ગમ જીત્વા વા ભોક્ષસે મહિમ તસ્માત ઉત્તિષ્ઠ હે કૌંતેય યુદ્ધાય કૃત નિશ્ચય. એણે એમ કીધું કે આ યુદ્ધના મેદાનમાં મરી જઈશ તો સ્વર્ગ મળશે, લડવા બદલ, બલિદાન આપવા બદલ તને સ્વર્ગમાં સ્થાન મળશે. યુદ્ધને જીતી જઈશ તો આ દુનિયાના તમામ ભોગ ભોગવવા મળશે. માટે હે અર્જુન, યુદ્ધનો નિશ્ચય કર, ઊભો થઈને લડવાનું ચાલુ કર. આપણા માટે એ પરિસ્થિતિ છે કે આ યુદ્ધમાં જીતી જઈશું તો ભારતનું ભાગ્ય બદલવાની તક આપણને અરવિંદ કેજરીવાલજીને, ભગવંત માન સાહેબને મળશે. કદાચ નહીં જીતીએ તો બાળકોને કહેવા થશે કે તમારો બાપો કોલર ઊંચા રાખીને લડતો હતો, કાંઈ વાંધો નહીં, આપણા માટે કરો યા મરોની લડાઈ છે. એવા સમયે માનની ભગવંત માન સાહેબ, માનની અરવિંદ કેજરીવાલજી આપણો ઉર્જા વધારવા, આપણો ઉત્સાહ વધારવા માટે આપણી વચ્ચે આવ્યા છે. હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. આપ સૌ અરવિંદ કેજરીવાલજીના બાહોશ સૈનિકોનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું, અભિનંદન કરું છું અને આપ સૌને વિનંતી કરું છું કે આ યુદ્ધની અંદર ઝંપલાવી દેવાનું છે અને જીતીને બતાવવાનું છે દોસ્તો. ભારત માતા કી જય.